નમસ્કાર મિત્રો, હું છું Shyam makwana અને જો તમારા દડા જેવા પેટને તમારે સપાટ કરવું હોય તો વરિયાળી, જીરું એવી રીતે આપણે સરસ મજાનું આ ચૂર્ણ બનાવીએ છીએ, જે 100માંથી 90 વ્યક્તિને સારામાં સારું પરિણામ આપે છે અને એનો ઘણા લોકો લાભ લે છે અને ઓર્ડર મગાવે છે. તો હજી પણ જે લોકોને પોતાના દડા જેવું પેટને સપાટ કરવું હોય તો કન્ટિન્યુ 3 મહિના સુધી આ કોર્સ તમે કરશો એટલે તમારું ગમે તેવું દડા જેવું પેટ હશે તે સપાટ થઈ જશે. 100માંથી 90 વ્યક્તિને સારામાં સારું પરિણામ મળે છે અને આનો ઘણા લોકો લાભ લે છે અને આવી રીતે ઓર્ડર પણ મગાવે છે અને આ ચૂર્ણ અને અર્ક પણ આવે છે. હવે આપણે ચૂર્ણની વાત કરીએ તો વરિયાળી, જીરું, અળસી, હરડે, હિમેજ અને મીઠું, કડી પત્તા એટલે કે મીઠો લીમડો, આવું દેશી ઘરના મસાલામાંથી આ ચૂર્ણ આપણે બનાવીએ છીએ અને ટોટલી નેચરલ અને ઘરેથી બનાવેલું આ ચૂર્ણ છે, એટલે ઘરના મસાલામાંથી છે, જેથી કરીને કોઈ પણ આડઅસર નથી. બહેનોને, જે પણ બહેનો છે જેનું ડિલિવરી પછી પણ પેટ વધી ગયું છે, દવાના કારણે, ઓપરેશનના કારણે જેનું પેટ વધી ગયું છે અને ઘણી દવાઓ કરી પણ કોઈ ફેર પડતો નથી, તેવા લોકોને પણ આ ચૂર્ણ ખૂબ જ કામ આપશે. સાથે સાથે આપણે કોમ્બો પણ, એટલે કે જીરાનું અર્ક પણ સારામાં સારું રિઝલ્ટ આપે છે, તો કોમ્બોના પણ ઓર્ડર લોકો મગાવે છે, રિપીટ ઓર્ડર હોય છે. અને કોમ્બોમાં પણ એટલે કે જીરાનું અર્ક અને આ ચૂર્ણ બંને સાથે જે પણ લોકો પીવે છે, એટલે બહેનો, જે પણ બહેનો છે જેને ડિલિવરી પછીનું પેટ વધી ગયું છે તેને કોમ્બો મગાવે છે, ખૂબ રાહત મળે છે. અને જે ભાઈઓ છે જેનું 100 કિલો, 120 કિલો, 140, 50 કિલો જેટલું વજન થઈ ગયું છે અને કોઈ પણ સંજોગોમાં કોઈ દવા કામ નથી આવતી, તેવા સંજોગોમાં આ ચૂર્ણ અને અર્ક બંને ખૂબ જ કામ આવશે. સવાર સાંજ પીવાનું આવે છે. કેવી રીતે પીવાનું છે તે તમને વોટ્સઅપ ઉપર દર્શાવવામાં આવે છે, તો એકવાર જરૂરથી આ ટ્રાય કરજો. બધા જ લોકો ખૂબ જ માત્રામાં મગાવે છે અને ખૂબ જ આનો લાભ લઈ રહ્યા છે. એટલે કે ચૂર્ણ 390 રૂપિયામાં આવે છે અને અર્ક 1300 રૂપિયામાં આવે છે. આવી રીતે બંને વસ્તુ તમે મગાવી શકો છો. આ જીરાનું અર્ક છે જે પણ ખૂબ જ ફાયદો કરે છે, તમારું ડાયજેશનને ફાસ્ટ કરે છે. ગમે તેવો ગેસ હોય, એસિડિટી હોય તેને માત્ર એક જ દિવસની અંદર મટાડી દે છે. એવું અદ્ભુત આ જીરાનું અર્ક પણ કામ કરે છે. સાથે સાથે આ ચૂર્ણ જે વરિયાળી, જીરું, હળદર, હિંગ, અળસી, હરડે એવી દેશી ઘરના મસાલામાંથી બનાવવામાં આવે છે. જે પણ લોકોને મંગાવવું હોય તો ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે તેમાંથી મંગાવી શકો છો, વોટ્સઅપ કરી શકો છો અને કોલ દ્વારા પણ તમે મંગાવી શકો છો. પીવાનું સવાર સાંજ છે, કેવી રીતે પીવું તમને વોટ્સઅપની અંદર સંપૂર્ણ માહિતી મળી જશે. સ્વસ્થ રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય ધન્વંતરી.